ગૌરક્ષા અને ઉછેર એક રાષ્ટ્રીય કર્તવ્ય. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ગાય આપણી માતા છે. ગૌવધ માટે મુસલમાનો, કસાઈઓ અને ચામડાના કારખાનાવાળાને દોષ કાઢીએ એ પહેલાં આપણે આપણી જવાબદારી પર વિચાર કેમ ન કરીએ? જો ગાયો માટે આપણી સાચી શ્રદ્ધા હોત તો શું માંસ કે ચામડા કસાને માટે પણ ગાયોને કતલખાને પહોંચાડત? આ શબ્દ છે ફિરોજપુર ઝિરકાના મહેસૂલ અધિકારી મુનશી અબ્દુલ રહેમાનના. ગુડગાંવના લોકો એમની ગૌ શ્રદ્ધાથી સારી રીતે માહિતગાર છે. એટલા માટે નહીં કે તેમણે ગૌહત્યા માટે ક્યાંક સત્યાગ્રહ કર્યો હોય અથવા નારા લગાવ્યા હોય, પરંતુ ગાયની સેવા કરીને, ગાયની રક્ષા કરીને તેમણે ગૌનિષ્ઠાનું શ્રેય હાંસલ કર્યું છે. એક દિવસ મહેસૂલ અધિકારીના દરવાજે બે કસાઈ ગયા. તેમને ઘરે એક ઘરડી ગાય હતી. કસાઈઓએ વાત જાણવા ગયા હતા. તેમણે મહેસૂલ અધિકારીને મળીને ઘણા વખત પછી એમના વખાણ કર્યા. જુઓ સાહેબ, હિન્દુ લોકો ગાય માટે પ્રેમ તો બહુ જ બતાવે છે, પરંતુ કેટલાક હિન્દુઓ છે જે પોતાના ઘરોમાં ગાય પાળે છે અને એમનું પેટ ભરે છે. તેમાંથી ઘણા તો લગભગ વધારે દૂધ અને ઘીની લાલચમાં ભેંસ પાળે છે. તો પછી એમનો ગાય માટેનો પ્રેમ ક્યાં રહ્યો? અધિકારી ચૂપચાપ સાંભળતા રહ્યા. કસાઈ બોલતા ગયા, સાહેબ, તમારે ઘરે એક ઘરડી ગાય છે, પરંતુ તમે તો તેને કોઈ દિવસ કહ્યું જ નહીં. હિન્દુઓ જ્યાં સુધી ગાય દૂધ આપે છે ત્યાં સુધી ઘાસચારો આપે છે અને બાંધી રાખે છે, પણ જેવી ગાય ઘરડી થઈ ગઈ એટલે ઘાસચારો પણ બંધ. ગાય પોતે જાતે કાંઈ ચરે તો ચરે, નહીં તો ભૂખી જ પડી રહે. તેના જ બળદ અને વાછરડાને ખેતીમાં જોડે, એનું આપેલું જ ખાય છે અને અને તો પણ પેટ તેને ભરીને ઘાસચારો આપતા નથી. ખરીદવા માટે અમે સામેથી જતા નથી, એ લોકો બોલાવે છે તો જ અમે ગાયો લઈ આવીએ છીએ. આખરે તમારો મતલબ શું છે? અબ્દુલ રહેમાન સાહેબે આને વાતમાં ટોક્યા, વાત કાંઈ કાંઈ નથી સાહેબ, અમે તો તમારી મુશ્કેલી દૂર કરવા આવ્યા હતા. તમારી ઘરડી ગાય છે, સાંભળ્યું છે કે હવે એ દૂધ નથી આપતી, ચરવા પણ નથી જતી, પડી પડી ખાયા કરે છે. એમાં તમારા બે રૂપિયાથી ઓછું ઘાસ નહીં જતું હોય. તમે ગાય વેચી દો એટલે અમે આવ્યા છીએ. કસાઈઓએ નમ્રતાપૂર્વક કહ્યું. અને ત્યારે જો મહેસૂલ અધિકારીની આંખો કોઈએ જોઈ હોત તો ખબર પડત કે આંખો કે લાલ હિંગોળ.
ક્રોધને અંદર દબાવીને બોલ્યા, બહુ જ મહેરબાની, બહાર નીકળી જાઓ. કસાઈઓ સમજ્યા કે હમણાં સાહેબ કામમાં છે, એટલે પૂછ્યું, તો પછી ક્યારે આવીએ સાહેબ? તમે કહો તો રૂપિયા હમણાં જ આપી દઈએ. મહેસૂલ અધિકારીનો ગુસ્સો હવે હદબાર ગયો. પટાવાળાને બોલાવીને કહ્યું કે આ લોકોને અહીંથી બહાર કાઢી દો, કે બીજી વાર અહીં આવવાની હિંમત કરી તો જેલ ભેગા કરી દઈશ. જાણતા નથી કે ગાય આપણી માતા છે, માને વેચવાનું પાપ મારી પાસે કરાવવું છે? પટાવાળાએ એ લોકોને બહાર કાઢતા કહ્યું, મૂર્ખાઓ, ભલું ઈચ્છતા હો તો હવે પછી ક્યારેય અહીં આવશો નહીં. મહેસૂલ અધિકારી સાહેબ મુસલમાન છે તો શું થયું? તો માણસ એ કોઈનો ઉપકાર નથી ભૂલતા. નાનપણથી જ એમના ઘરમાં ગાયનું દૂધ પીવાય છે. ઉપયોગિતાને અભાવે બળદોને ફક્ત ખેડૂતોને વેચવામાં આવે છે. વાછરડીઓ તો ક્યારેય બહાર ગઈ નથી. જન્મથી મૃત્યુ સુધી ગાય તો અહીં જ ખૂંટી પર બંધાઈ રહી છે. વૃદ્ધાવસ્થામાં ઘરડી માતાની જેમ એક જ સ્થાન પર બેઠા બેઠા ખાતી રહી છે. કસાઈને ત્યાં તો તેની મરેલી ચામડી પણ નથી ગઈ. કસાઈ શરમાઈને ઘરે જતા રહ્યા. પરંતુ હિન્દુઓ પણ કેટલાક છે જે ગાય નકામી છે તો પછી એને ઘરમાં રાખીને એને પ્રત્યેનો પ્રેમનો પરિચય આપે છે. એની શોધખોળ કરીએ તો મુશ્કેલીથી કેટલાક કુટુંબો આખા દેશમાં મળશે. ધર્મ અને પંચગવ્યની દ્રષ્ટિએ તો શું એનું મહત્ત્વ જ ક્યાં રહ્યું?